આજે હું રંગ પડ્યા પરિવાર ને આમ હું ફધાયેલો છું ને તો આ મારી યુવાન બેનું દીકરી મારી એક જ બે હાથ જોડીને વિનંતી કરું છું કે તમારા બાપની ઈચ્છે જાણવી હોય ને તો તમારા હાથની વાત છે હો તમારા બાપને લાખ ન કરવો કે કોડી ન કરવોની બેનું તમારા હાથની વાત છે

તમે જો તમને જેને જન્મ દીધો એ જનેતાની તમે નો નોંધ્યું ને તો તમે જેની સાથે જાવશો ને એની કોઈ થી નહીં થાય તો લખી લેજો વડીલો એની દીકરી કેવો જવાબ આપવો ખબર છે મારી વાત ગમે ને તો મને તાલીઓ થી વધાવી લેજો દીકરી જવાબ આપ્યો કે મારો 的民主一点受到出罚。<music>